તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? જો સન મન ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ ને સુંદર મજા જાય સવાર પડી ગયું છે. નહીં વાતાવરણ અલગ હોય. જો સવાર સવારમાં કે વાદળી ફૂટ ઘેરા ગયેલી હે અહીં ફરતા વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયેલું છે અને વાદળા થઈ ગયેલા, ચોમાસાનું તો એવું જ હોય. વરસાદ આવી જાય તો હું ન ખબર, આવી જાય તો સારું. અને ફેમિલી આવી જવામાં ગુડીને જાણવાનું બે બે બેન હે કે તૈયાર થતી. હા, કેમ કોણ જવું?
હા, નિશાળે.
નિશાળે જવું?
હા
હા, ઠેરો બધો તાર કરી લીધો લે.
હા
હા હા, તમારી નિશાન યુનિફોર્મ લાગે.
હા.
હા, હાલો ઘેર નહીં આવું હવે?
નહીં.
આ તો આ છોડીને ભણવા જવું તો આને
નિહાલે નહીં આવું? એ તાર જવાની હે? એ ભવ્યા,
ભણવા જવાનું છે, ભણવા જવાનું છે તારે? ને જવું?
એ તો ભાઈ રમિતમાં હે ને, આ બે બેન જવાનું હે નિશાળ. હા હા, હાલો જાઓ.
હા હા, હવે તો વેકેશનમાં આવશે.
હા યા નહીં બેન જો બગીચામાં આટા મારે.
હા.
અહીં ગુલાબ છે મસ્તી ના ને, તે ગુલાબના ફૂલ તોડીએ.
હા હા, બહુ મસ્તી ના મસ્તી ગુલાબની.
હા હા, આપણે તો થાય નહીં એવું ગુલાબ ને એવું.
હા, તો રોપડો લઈ લે, થઈ જાય તો જોઈ. હા, બે બે ખેંચી લેવા હે.
હા, બે ગુલાબ, ઓલું ને ઓલું બે કે ને ગુલાબી ગુલાબી અને લાલ બે.
હા,
અમે ગુલાબી છે પાછું.
ઠીક, એવું છે એમ.
હા, તે એમ કે બે ગુલાબ લઈ લો એમ.
તો ફેમિલી કારના મેં અહીંયા હતા ને અહીંયા જો હતા પાછું છે કે વાદળ ઘેરે ગયેલા હતા તો વરસાદ ને એવું બધું શરૂ થઈ ગયું છે. આવા મીડ હમ બહુ વરસાદ ને એવો સારો ને બધું શરૂ થવા માંડ્યું છે ને અમે થોડીક વારમાં કે બેન પર પાછો ઘેરે નીકળવાનું છે તો વરસાદ આવી ગયો એવું શું. તો આપણી ગાડી હજી બહાર પડી છે, થોડી ઘણું અંદર લઈ ને પાણી પાણી ગળી જાય તો પાછું શરૂ નહીં એવું થાય. વરસાદનું નાવું ને કેમ? એટલે અમારે ધોઈ જો. હા, એટલે એટલે મસ્ત લાગે. હું જો જો આમ વધતો જ જાય છે વરસાદ. તો ફેમિલી કારણ છે કે વરસાદ શરૂ થઈ ગયેલો હતો એટલે થોડીક વાર ખમી જશે. હવે વરસાદ ને એવું રહી ગયું છે તો હવે જાય. આવવાનું કે તારે ને આવું?
નિશાળ છે.
નિશાળે આવું?
આને આવું, આને આને આવું.
તારે આવું હે? તને તો ને લીધ આવી તો કેમ થાય? તારે આવવાને?
હા.
તને ને લીધ આવી.
તારે કોને રે જવાનું છે?
હા
મામા જવાનું છે કે મારે જવાનું છે? હે,
<laughs> લે જો. હા
નખરા કરવા મળી.
હા, ધ્રુવી બેન જો તૈયાર થઈ ગયા નિશાળ જાવ. હે હાલો આપણે ભાગવું કે?
હા, ભાગવાનું જ હોય ને, હવે ભાગી
હા, ક્યાંય રહેવું?
રહેવું નહીં ને, આપણે ખેતરમાં કામ કરવાનું પાછું.
હા
હા, એટલે વિઝાવું પડે ને, નકર તો રોકાય.
એ એવું છે. હવે અમે અહીંયા આવ્યા હતા ને આમાં ખેતરમાં પાછું કામ ને એવું બધું વધી ગયું છે, તો ઘેરે જવું પડશે. નકર બે દી રહી જાય પછી પાછા આપણે આવશું અહીંયા. હવે જવાનું છે ઘેર. ફાઈને ફેમિલી તો હવે જો અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમારે નીકળવાનું છે ઘરે. હાલો હશે બનાવવું કે
હવે ભાઈ અમારે આવવું નહીં, તમે રોકાણા નહીં ને તમે ભાગ્યા છો.
હવે કામ આવી ગયું તો જવું ન પડે.
હવે તો પાછા એક રાત રોકાણા, બે રાત થોડા રોકાણા.
હવે રોકાના તો ખરા બે દી. હા, એક રાત રોકાના.
કાલે હાલ ના આવ્યા ને અત્યારમાં તો ભાગ્યા હોય તે.
હમ હવે કામ હોય ને શું એવું.
હવે પાછા હવે પાછા કેદી આવશો?
હવે પાછા નેવરે લઈને આવશું.
સારું તે નવરા થાવ ને તે પાછા આવજો હો.
હો
હા, વલગ
બા
હા, તમે આવજો હવે.
બનાવવા આવજો.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
આ જો આ બેન ને આવવાનું
હાલે આવો ને,
તો એ બેન તો કારું ના રોવે છે,
આવવાનું છે,
કાલના જો રોવે છે આવવા માટે.
એને મામાને ઘેર બહુ ગમે.
એવું છે ને?
હમ, એ કે મામાને ઘેર જાવું, મામાને ઘેર જાવું એમ.
હા
આવવાનું છે હો તારે
આમ તો ગમે તો બધાને મામાને ઘેરે.
હા, પણ હવે નિહાળ પડે ને.
હવે તો નિહાળ ખુલી ગઈ એટલે હવે ન હોય ને.
હમ ના, હજી નાની પડે.
હા, એ હજી નાની પડે એટલે એ રહી નહીં.
હા, જે મા બાપ જોવે એવું થાય ને, નકર તો લેતા જાય અમારે.
હા, તે મારી વગરની ન રહે.
કા હા, એવું થાય ને.
આવવાનું છે હો, આવવાનું છે.
હમ,
હા,
હાલો તો હવે જઈ આવજે ભવ્યા. ટાટા કીધે.
ટાટા કહી દે મામાને.
ટાટા ટાટા
ટાટા કહી દે, ટાટા કહી દે.
કીધે ટાટા કહી દે.
ટાટા ટાટા ટાટા.
નહીં હો, ટાટા નહીં કે આવવાનું છે, આવવાનું છે ને ટાટા કીધી છે.
હા તો ફેમિલી હવે અમે જઈ અને હવે ઘરે જઈને આપણે મળશું. તો ફેમિલી અમે જતા હા ઘરે અને જો અમે મવા પહોંચી ગયા છીએ. મવા થાય કે થોડોક હાલ્યા હતા, વરસાદ એવું ફૂલ શરૂ થઈ ગયું છે, તે અમે હોટલમાં ઊભા રહી ગયા થોડીક વાર. વરસાદ એમ છોકરી બોલાવે. હવે થોડીક વાર અંદર બી આવ્યા છે અને તમારે ના કેવો વરસાદ છે જરી કમેન્ટ કરી દેજો. અમારે ત્યાં જો રમછોકરી બોલાવે છે, હજી વરસાદ રહી જાય પછી આપણે ઘરે નીકળવાનું થાય તો સુધી તો હવે અહીં બેહવું પડશે. થોડીક વાર બેસીએ તો વરસાદ રહી જાય તો સારું. ક્યાં બે
હા, વરસાદ રે તે જવાય, નકર પલ્લી ન જાય.
પલ્લીને જવું નાતા જાય?
પલ્લી ના જાવ નહીં, પીછે થોડું વાઘ હોય ને તે નાતું જવાય.
હા
તો અહીંથી ન નવાય, નકર ટાઈટ હોય પીછે તો.
એવું છે, એવું હે તો ભાઈ પલવાનું નથી. આપણે ધીમે ધીમે નીરે નીરે પૂગી જાય, પણ વરસાદ રહી જાય કે પછી નીકળવાનું તો આપણે બેસ.
તો ફેમિલી અમે કાના અહીંયા બેઠા હતા અને વરસાદ જેવો શરૂ હતો, હજી જેવો તેવો છે, જેવો તેવો રહી ગયો છે. ધીમે ધીમે સાટ આવે તો અત્યારે નીકળી જાય ને ભાવ વધી જાય તો પાછો અહીંયા સાંજે પડી જાય, નક્કી થોડું હોય. તો ધીમે ધીમે સાટે આપણે નીકળી જાય ડાયરેક્ટ ઘેરે. તો પાછા કે વરસાદ આવે તો પાછું ઊભા રહેવું પડશે, તો ધીમે ધીમે સાટે ભાગી ગયા. તો ફેમિલી જવાનું નામ લીધું ને તો પાછો વરસાદ વધી ગયો. હા, ખાલી નીકળવાનું શું કે આમ તૈયાર થઈ ગયા તો પાછો વરસાદ વધી ગયો, આ તો પાછો રહી ગયા, વરઘેટ વરઘેટ થાય છે. તો ફેમિલી કાના એ બેઠા છે ને હજી કાંઈ વરસાદ ઊભો રહેવાનું નામ જ નથી લેતો. પેલા માગતા ને હવે જોતો ને તો અત્યારે અનલિમિટેડ આવવા માંડ્યો છે. બોલો થોડીક વાર રહી જાય તો હું ઘેરે પૂગી જાઉં, હજી આ ઊભો રહેવાનું નામ જ નહીં લેતો, પાછો વધી ગયો. હા
જવા ના પાડીને એટલે વધી જાય.
હા
હવે આપણે જવું જ નહીં, એને રોકાઈ જવાનું છે.
હા હો, અહીં રોકાઈ જવાનું હતું.
હા,
હા, હજા ઠેલી બેલી બધું તારે કર્યું પણ તારે જવાનું મન ન થતું.
મારે જવાનું જ ને, મારે રોકાઈ જવાનું છે.
હા, તો બહાર રીતે હું વહી આવ્યો.
હા, હો.
એટલે કાના તાર છે પણ હજી વરસાદ જેવા નામ નહીં લેતો. બોલો હે કે ગાડી બધું વાલીને તાર જ કર્યું, ખાલી બેહવાની વાટ હતી તો પાછો શરૂ થઈ ગયો. એટલે થોડીક વાર આવે થોડીક વાર રહી જાય ને એમ છે. તો પલ્લીને તો કાંઈ જવાય નહીં. હવે તો આવડું મોટું બાસકું છે, બીજી ઠેલી છે, બીજો ઘણો ખરો પલ્લી જાય, એટલા માટે હવે હજી અહીં બેઠા છે એવું છે. ફાઇનલ ફેમિલી તો જો હવે વરસાદ રહી ગયો છે, બે ત્રણ કલાક થઈ ગઈ છે અહીંયા અમે બેઠા હતા, હવે વરસાદ રહી ગયો. હા, હવે ભાગવું કે
ભાગવાનું જ હોય ને.
તો હવે ફેમિલી હવે ઘેરે વીએ થાય, કેમ કે જે વરસાદ ને શરૂ છે પહેલાં નીકળી જાય. તો હવે ઘેર જઈને તો આપણે મળશું. ફાઇનલ ફેમિલી તો પહોંચી ગયા છે ઘરે અને ઘરે જો હવે વરસાદ હાવ રહી ગયો છે અને તડકો કાઢી ગયો છે. જો એમાં પપ્પા બજાર ફેરવા માંડ્યા, હા ફ્રેશ થઈ ગયું છે વાતાવરણ હવે. કેમ કે અમે જ્યાં સુધી હતા ત્યાં સુધી વરસાદ બધું રમસકરે આવતું હતું. હવે અમે ઘરે પોગી ગયા છે અને બધા વીયા ગયા છે કપાસ સોંપવા, અને હવે મારે કપાસ સોંપવાનું છે. ને આપનો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દેવું ને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે અને કપાન આપણો ફૂલ બ્લોગ આવી જશે. અને બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.